નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ખેતીની અંદર આધુનિકતા અને આધુનિકતાની અંદર જે ખેતીની અંદર જે ખૂબ જ ઉપયોગી એવી વાત એટલે મલ્ચિંગની. મિત્રો, મલ્ચિંગ બનાવતી કંપનીની આજે આપણે મુલાકાત લેવાના છીએ, અદિતી એગ્રીટેક, જે અમારા પ્રગતિશીલ ખેડૂતના પુત્ર અને એમના દ્વારા જે છે એ સરસ મજાની એ આ અદિતી એગ્રીટેક કેવી રીતનું કામ કરે છે, કેવી રીતના મલ્ચિંગ પેપર જે છે તૈયાર કરે છે એ વાત આજે આપણે મિત્રો કરવાના છીએ. ત્યારે સૌપ્રથમ જે છે ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આ કંપની દ્વારા જે ઉત્પાદિત થતો માલ કેવી રીતનો બને છે, એનું કેવું મટીરિયલ હોય છે, કેવી રીતનો એની અંદર જે છે પ્રોસેસ કરવામાં આવે છે એ આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ વિજયભાઈ ગાંડુભાઈ ચોવટિયા. મારો મોબાઈલ નંબર છે છન્નું આઠ છન્નું બ્યાસી આઠ બ્યાસી. અમારી કંપની અદિતી એગ્રીટેક છે. અમારું મલ્ચિંગનું કામ છે. અમે બધી જ પ્રકારનું મલ્ચિંગ ફિલ્મ બનાવીએ છીએ. અમારી ફેક્ટરી છે આ બાજુ વિઝિટ કરીએ.
મિત્રો, આપણે મલ્ચિંગ જે છે એ કેવી રીતનું બને છે એ અહીંયા ફેક્ટરીની અંદર જોવાનો આગ્રહ રાખીએ અને કેવી રીતનું જે છે મલ્ચિંગ તૈયાર કરવામાં આવે છે એ જોઈએ. હવે સોટિયાભાઈ, આ મલ્ચિંગ જે છે એ આ પેપર બનાવવાની શરૂઆત આપને કયા વર્ષથી શરૂઆત કરી છે એમ?
હા, અમે ગયા વર્ષથી જ અમે શરૂઆત કરી છે મલ્ચિંગ બનાવવાની.
હા હા, બરાબર છે.
હા,
મલ્ચિંગ જે છે એ બ્લેક અને વ્હાઈટ બંને પ્રકારના.
સિલ્વર અને બ્લેક બનાવીએ છીએ, પછી વ્હાઇટ અને બ્લેક બનાવીએ છીએ.
હા હા હા, બરાબર
બે બે કલરમાં અમે મલ્ચિંગ અત્યારે બનાવીએ છીએ.
બરાબર છે. હવે આ મલ્ચિંગની વિશેષતાઓ જે છે એ કેવી રીતની છે? આની અંદર જે છે એ કાણા સીધા જ પાડીને આપો છો, કેવી રીતનું છે?
અમે ખેડૂતની રિક્વાયરમેન્ટ મુજબ હોલ પંચિંગ જે એ લોકો કે એ મુજબ એ બનાવીને આપીએ છીએ. પછી આવી રીતે પ્લેન પણ આપીએ છીએ.
હમ બરાબર. આની અંદર સાઈઝ જે છે એ રોલની સાઈઝ કેવી રીતની હોય છે અને કેવી રીતનું કામ કરે છે એ પણ?
રોલની રોલની સાઇઝ એક અઢી ફૂટ આવે છે, એક ત્રણ ફૂટ આવે છે, એક સવા ત્રણ ફૂટ આવે છે અને એક ચાર ફૂટ આવે છે.
હા હા, બરાબર.
ચાર સાઇઝમાં એક અઢાર માઇક્રોન આવશે, એકવીસ માઇક્રોન આવશે, સત્યાવીસ માઇક્રોન આવશે અને ત્રીસ માઇક્રોન આવશે.
હા હા હા, એટલે કે ટૂંકમાં જે માઇક્રોન છે એની પણ જુદી જુદી કેટેગરી છે.
આ એની જુદી જુદી કેટેગરી છે.
બરાબર છે. મિત્રો, મલ્ચિંગના ફાયદા તો આમ તો આપણે બધાને હવે ખ્યાલ જ છે. મલ્ચિંગના ફાયદાઓ કોઈને કહેવાની જરૂરિયાત નથી, કારણ કે જો ઉત્પાદન ડબલ કરવું હોય અને જે છે ઉત્પાદનની અંદર ફાયદો લેવો હોય તો મિત્રો આપણે કહીએ ને કે મલ્ચિંગ હવે પછી જરૂર પડવાની છે.
જરૂર નથી. હા હા,
મલ્ચિંગનો સ્ટોક મિત્રો કેવી રીતનો મલ્ચિંગ બનાવવામાં આવે છે એની વાત એ મિત્રો આપણે સોટિયાભાઈ પાસેથી જાણીએ.
એક બે કાંઈ ઊભું રાખજો કાંઈ.
સોટિયાભાઈ, મલ્ચિંગ જે છે એ કેવી રીતનું પેપર તૈયાર કરવામાં આવે છે એ અમારા મિત્રોને એક વાત કરો. અહીંયા જે છે આ અત્યારે કઈ પ્રોસેસ થઈ રહી છે?
આ અત્યારે આ છે ને હોલ અને પંચિંગ થઈ રહ્યા છે.
હા હા
આની અંદર હોલ જે ખેડૂત એમ કે ભાઈ અમારે સવા ફૂટે વાવેતર કરવું છે, કોઈને ફૂટે વાવેતર કરવું છે, તો એ આ મુજબના અમે એને હોલ પાડીને આપીએ છીએ.
હા હા હા, બરોબર બરાબર. આ કંપની સીધા જ જે છે એ કમ્પ્લીટ થઈ જાય.
હા, કમ્પ્લીટ સીધા.
બરાબર. જે હોલ જે ખેડૂત કે એ પ્રમાણમાં તૈયાર કરીને આપવા કરવામાં આવે છે.
હા, એ એ પ્રમાણમાં તૈયાર કરે.
મિત્રો, અહીંયા જે છે એ સરસ મજાના રોલની અંદર એ હોલ જે છે એ પડી રહ્યા છે અને એનું ફિટિંગ એટલે કે ટૂંકમાં એનો રોલ જે છે તૈયાર થઈ જાય છે.
હા હા તૈયાર થાય.
અને એનું માપ સાઈઝ જે છે જનરલ ખેડૂત કેવી રીતના હોલ રાખતા હોય છે?
હવે કોઈ ખેડૂત એમાં ચારસો મીટર માગતા હોય છે, કોઈ ખેડૂત આઠસો મીટર માગતા હોય છે.
હા હા, બરોબર છે.
અમે બે બનાવીએ છીએ.
બે ચારસો ને આઠસો બંને જે છે એ ખેડૂતને જે એની જરૂરિયાત છે એ આમાં અંદર તૈયાર કરી અને હોલ પાડીને જ સીધું કમ્પ્લીટ કરી દો.
હા હા, એ એ મુજબ અમે બનાવી આપીએ છીએ. હા, આપીએ છીએ.
બરોબર. મિત્રો, આ એક આપણા માટે ખૂબ ઉપયોગી વાત છે કે આપણે જ્યારે હોલ પાડીએ તો ખેડૂતોની માથાકૂટ ઘણી બધી વધી જતી હોય અને એના માટે ઘણા બધા માથાકૂટના કારણે ઘણા ખેડૂતો વાપરતા ન હોય, ત્યારે આ હવે આધુનિકતા જે છે એ આની અંદર આવી છે, એટલે કોઈ બીજી ઉપાધિ જેવું રહેતું નથી.
હા, નથી, આનાથી બહુ સરળ થઈ જાય છે વાવેતર કરવું.
બરાબર. મિત્રો, હવે જે છે એ આપણે આ કેવા મટીરિયલ જે છે એમાંથી તૈયાર થાય છે આ એ અમારા ખેડૂત મિત્રોને તમે વાત કરો એમ.
અમારું પહેલાં છે ને આવા બધા મોટા રોલ બનાવીએ છીએ.
હા હા હા
આમાંથી ખેડૂતની જરૂરિયાત મુજબ કોઈ એમ કે અમને ચારસો મીટર જોઈએ, કોઈ આઠસો મીટર જોઈએ, હજાર મીટર જોઈએ, જે ખેડૂતની રિક્વાયરમેન્ટ હોય એ મુજબ અમે આ પંચિંગની અંદર હોલ સેટ કરીને અમે રોલ બનાવી દઈએ છીએ.
હમ હમ બરાબર બરોબર છે. આનું મટીરિયલ જે છે એ કેમાંથી તૈયાર કરવામાં આવે છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
એ અમે પ્યોર વર્જિન વાપરીએ છીએ.
હા હા મિત્રો, અહીંયા જે છે એ આ પ્યોર વર્જિન જે મટીરિયલ જે છે એની અંદરથી જ આ તૈયાર કરવામાં આવે આવે છે પ્લાસ્ટિક.
હા,
એટલે એની અંદર કોઈ જે છે એ રિસાયકલ કોઈ જે છે આને વાપરવામાં આવતું નથી.
રી રિસાયકલિંગ કોઈ વાપરતા નથી અમે.
અને જે ખેડૂતો જેવો એને માઇક્રોનનો કાગળ જો એવો કાગળ મળી.
હા, એ માઇક્રોન બનાવી આપીએ છીએ.
મિત્રો, અહીંયા આ જ આખી આખી ફેક્ટરી છે, અહીંયા જ જે છે એ આખા રોલને એવું તૈયાર થાય, કેવી રીતનું તૈયાર થાય છે એ અમારા ખેડૂત મિત્રો, આજે ફેક્ટરી તો બંધ છે પણ છતાંય અમારા ખેડૂત મિત્રોને તમે એની વાત કરો એમ.
હા,
મિત્રો, અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ આખું કંપનીનો આખો પ્લાન્ટ છે અને અહીંયા જે છે એ કેવી રીતનું તૈયાર થાય છે.
અહીંયા અમારે જે દાણા હોય આમાં બધી અલગ અલગ પ્રકારનો દાણો આવતો હોય છે. એ આની અંદર આની અંદર મિક્સિંગ થાય છે.
હા હા બરાબર બરાબર. મિત્રો, આ દાણો છે, આ દાણામાંથી જે છે એ કહેવાય આ પ્યોર દાણો જે છે એ વર્જિન માલ આવે છે.
હા, પ્યોર વર્જિન માલ છે આ. હા, આનાથી બધું અલગ અલગ મિક્સ કરીને પછી આની અંદર મિક્સ થાય છે.
હા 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 બરાબર
આની અંદરથી આ બેરલ ભરાય છે અને બેરલમાંથી ઓટોમેટિક પ્લાન ખેંચી લે છે.
બરાબર. અહીંથી ખેંચાઈ જાય છે સીધું જ.
હા હા, તૈયાર થઈને ઓટોમેટિક અને અહીંયા રોલ બની જાય છે એનો.
બરાબર. અને તૈયાર થઈ અને અહીંયા રોલ બની જાય છે.
હા,
બરોબર છે. મિત્રો, અહીંયા કહેવાય કે ભાઈ રોલ જે છે એ આખું પ્લાસ્ટિકનો જે છે એ વર્જિન મટીરિયલમાંથી તૈયાર થાય અને સીધા રોલ જે છે આવી રીતના કમ્પ્લીટ થાય. હવે આની અંદર જે છે એ સોટિયાભાઈ, મારે એ પૂછવું છે કે અમારા ખેડૂત મિત્રોને આ જે મટીરિયલ જે છે એ મેળવવા માટે કેવી રીતનો તમારો સંપર્ક કરી શકે એમ?
સંપર્ક અમારો અહીંયા રૂબરૂ પણ આવી શકે છે, અમારા ડીલરો પણ છે ત્યાં પણ જઈ શકે છે.
હા હા એમ
હા, પણ આ વિસ્તારમાં અમારા એકેય ડીલર નથી, એટલે અમે અહીંયાથી જ સેલિંગ કરીએ છીએ.
બરોબર
હોલસેલ ભાવથી જ અહીંયા રિટેલ અમે કામ કરીએ છીએ.
બરોબર. મિત્રો, જે ખેડૂત મિત્રો અહીંયા આપણા નજીકના ખેડૂત મિત્રો છે એ દરેક ખેડૂત મિત્રો જે છે એ અહીંયા રૂબરૂ આવી અને આવી રીતના સીધું જ જે છે મટીરિયલ અહીંથી મેળવી શકે છે. આ સિવાય જે છે એ મિત્રો અમે પણ તમને ભલામણ કરીએ છીએ કે Kisan Safarના જે કાંઈ અમારા ડીલર મિત્રો છે એ તમામ ડીલર મિત્રો પાસે પણ જે છે આ અદિતિનું મટીરિયલ જે છે મળશે એવા અમે સોટિયાભાઈને પ્રયત્ન કરીએ છીએ, જેથી કરીને એમનો ખ્યાલ આવે.
હા,
બરાબર. હવે આની અંદર અત્યારે સોટિયાભાઈ મારે એ પૂછવું છે કે આ જે રોલ જે છે એ રોલની સાઇઝ જે છે એ નાનો રોલ અને મોટો રોલ આ ખેડૂતોએ વાપરવામાં કેવા કેવા પાકમાં કેવી રીતનું વાપરી શકે એમ?
જો હવે ખેડૂતો બે પ્રકારના હોય છે. કોઈ ટ્રેક્ટરથી પાથરવાવાળા હોય છે, એ મોટા રોલ લઈ જાય છે, અને જે હાથથી પાથરવાવાળા છે એ નાના ચારસો મીટરના રોલ લઈ જાય છે.
હમ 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 બરાબર બરાબર
કારણ કે મોટા રોલ વજનથી ઉપાડવામાં ઠકાઈ જાય છે, એટલે એ નાના રોલ ચારસો મીટરના વાપરે છે.
બરાબર. ચારસો મીટર અને આઠસો મીટર આ બંને રોલના અંદાજિત કિંમત કેવી હોય છે એમ?
અંદાજિત કિંમત એક મીટરનો ચારસો મીટરનો રોલ આવે એના એકવીસ માઇક્રોનના પંદરસો રૂપિયા ભાવ છે.
હમ હમ
પછી એમાં ત્રીસ પચીસ માઇક્રોન આવે એના સત્તરસો ને સિત્તેર રૂપિયા ભાવ છે અમારો.
હમ બરોબર છે. અને ખેડૂત મિત્રોએ જે છે એ આ મલ્સિંગ વાપરવામાં કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ? આ તમારું મટીરિયલ જે છે, જે જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે એ ખેડૂત મિત્રોનું શું કહેવું છે?
એનું કેવું એવું છે કે ભાઈ મટીરિયલ અમારું સારું જ છે, એ લોકો હજી અમારે કમ્પ્લેન એક ટકો નથી, ઝીરો કમ્પ્લેન છે.
હા હા હમ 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 મલ્સિંગના ફાયદા તો મિત્રો હવે બધાને ખ્યાલ છે જ.
બાકી ફાયદા તો બધાને ખબર છે. હા,
મિત્રો, આ હતી વાત એ અદિતિ એગ્રીટેક. તમારા મલ્સિંગનું નામ કેવી રીતનું છે? તમારી કંપનીનું નામ ને મલ્સિંગનું નામ બે અલગ?
અમારી કંપનીનું નામ અદિતિ એગ્રીટેક છે. અમારે મલ્ચિંગ બ્રાન્ડનું નામ છે ઇન્વિકોન મલ્ચ ફિલ્મ.
હા હા, ઇન્વિકોન મલ્સ ફિલ્મ. હવે સબસિડીની અંદર વાત કરવામાં આવે તો સબસિડીની અંદર જે છે એ તમારી કંપની માન્યતા ધરાવે છે કેવી રીતે?
સબસિડી અમારી છે ને આવનારા પંદરક દિવસની અંદર અમારી સબસિડી સબસિડી માન્ય થઈ જશે કંપની.
બરાબર, એટલે કે આ સિઝનથી જ જે છે ખેડૂત મિત્રોને એની અંદર સબસિડી મળશે.
હા હા, મળશે.
બરાબર. મિત્રો, જે મિત્રોએ આપણે કહીએ ને કે જે મિત્રોએ ફોર્મ ભર્યા છે, જેને કહેવાય કે મળવા પાત્ર છે, એ બધા જ મિત્રો જે છે એ આવી રીતના કહીને કે એમને આ કંપનીના જે છે એ મલ્સિંગ પેપર એ તમે લેશો તો એ સબસિડી પાત્ર જે છે એ ગણાશે, એટલે કે મળવા પાત્ર બનશે એમ.
હા હા, મળવા પાત્ર છે, મળવા પાત્ર કરો.
એટલે ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મલ્સિંગની કરવામાં આવી. જે મિત્રોને આ મલ્સિંગ પેપર જે છે એ લેવાનો વિચાર હોય તો ચોક્કસ જે છે એ સોરઠિયાભાઈનો નંબર લઈ શકો છો. આ સિવાય અમારો Kisan Safarનો જે હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ, બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને તમે કોઈ પણ ગુજરાતના કોઈ પણ ખૂણે જે છે એ આ મટીરિયલ તમે મંગાવી શકશો.
હા, મગાવી.
સાથે સાથે કંપનીનો પણ હેલ્પલાઇન નંબર આપો, જેથી કરીને સીધા તમારી સાથે પણ સંપર્ક કરી શકે.
અમારો કંપનીનો હેલ્પલાઇન નંબર છે છન્નું આઠ છન્નું બ્યાસી આઠ બ્યાસી, આઠ છન્નું બ્યાસી આઠ બ્યાસી.
સન્નું સન્નું આઠ સન્નું બ્યાસી આઠ બ્યાસી આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને તમે આ મટીરિયલ રૂબરૂ પણ જોઈ શકો છો અને ખરીદી પણ શકો છો. સોટિયાભાઈ અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની આપણે માહિતી આપી એ બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.